સંપૂર્ણ અમીરગઢ તાલુકાના આદિવાસી ગામડાઓની અંદર જે પ્રાઇમરી જે શાળાઓ છે તદ્દન આજે બંધ કરવામાં આવી છે ને બધા એટલા માટે કરવામાં આવી છે, વાલીઓ મારફતે કરવામાં આવી છે કે આટલા દિવસોથી કાયમી માટે દીકરા દીકરીઓને ભણાવતા આવ્યા, તમારે છેલ્લે દીકરા દીકરીઓ ભણાવીને નોકરીના આરે જે ગયા હતા એવા દીકરા દીકરીઓને આ સરકારે તદ્દન દાખલાઓ આપવાના બંધ કર્યા છે. જે દાખલાઓ હતા એ રદ કરવામાં આવ્યા છે. એના લીધે આજે વાલીઓનો ગુસ્સો સરકાર ઉપર છે કે તમે છેડા કરો તો કરો, પણ રાજકારણ ઉપર આ છેડા મત કરો, આવતી પેઢી ઉપર મત કરો. આ દીકરા દીકરીઓને ભવિષ્ય ઉપર જે છેડા કર્યા છે એ તદ્દન રાજકારણ છે. સરકાર જાણી જોઈને આદિવાસીઓ ઉપર ભ્રષ્ટાચાર અત્યારે જે કરી અત્યાચાર કરી રહ્યા છે એ તદ્દન ખોટા છે. અને હજુ પણ જો દીકરા દીકરીઓને આ રીતે કરશો તો તદ્દન આદિવાસી વિસ્તારના લોકોની જનતાના આ સરકાર ઉપર તદ્દન તદ્દન વિશ્વાસ ઉઠી ગયેલો છે. પણ આ રીતે રાજકારણ ના કરવું જોઈએ. એમના જે દાખલા હક અને અધિકાર છો એના લીધે જે કાયમી દાખલા મળતા એ દાખલા મળવા જોઈએ, આપવા જોઈએ. અને આ રીતે ભવિષ્ય ઉપર જે નાના દીકરા દીકરીઓને જે છેડા કરવામાં આવે છે, ભવિષ્ય ઉપર જે છેડા કરવામાં આવે છે, સરકાર પાપના ભાગીદાર છે.